માંડવીના શીતલા માતાજીના મંદિર નજીક માંડવી વન વિભાગ અને નગરપાલિકાની ટીમ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી નગર પ્રમુખ હરેશભાઈ વિંજોડા, માંડવી આરએફઓ જયાબેન ચૌધરી વગેરે દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
સર્વાધિક લોકપ્રિય નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે જન્મદિવસની આપ સર્વને અને આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને શુભેચ્છા પાઠવું છું અને પ્રાર્થના કરું છું પરમાત્મા પાસે કે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દીર્ઘજીવી બને અને ખૂબ લાંબા સમય સુધી ભારત માતાની સેવા કરતા રહે. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પોતાના જીવનમાં સેવા હી પરમો ધર્મનો મંત્ર આપ્યો છે અને એ ભાગરૂપે અન્ય અન્ય કાર્યો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સંગઠનના સૌ કોઈ મિત્રો કાર્ય કરી રહ્યા છે. પછી એ સ્વચ્છતાનો કાર્યક્રમ હોય, ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ હોય, બ્લડ ડોનેશનનો કાર્યક્રમ હોય, વૃક્ષારોપણનો કાર્યક્રમ હોય કે સેવા સેતુનો કાર્યક્રમ હોય. આજે માંડવી શહેરની બાજુમાં અહીં તમે જોઈ શકો છો કે જંગલ ખાતાના સહયોગથી દસ હજાર વૃક્ષો વાવવાના છે. એ પૈકી પહેલો બેચ આજે પાંચ હજાર વૃક્ષોનો અહીંયા તૈયાર થયો છે. મિયાવાકી પદ્ધતિથી માંડવી નગરપાલિકા, વન વિભાગ એના સહયોગથી આ નગરપાલિકાની જમીન ઉપર આ સુંદર મજાનું એક અર્બન ફોરેસ્ટ ઊભું થઈ રહ્યું છે કે જે આવનારા દિવસોમાં સ્વચ્છ, સુંદર, ચોખ્ખું વાતાવરણ આપણને પૂરું પાડશે. અમે આ શીતલા માતાજીના મંદિર પાસેનો જે વિસ્તાર છે એ વિસ્તારને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના સંદર્ભમાં પણ આ વિસ્તારનો ઉપયોગ થઈ રહ્યો છે. એટલે વન વિભાગ, નગરપાલિકા અને સંગઠનના કાર્યકર્તાઓ સૌએ સાથે મળીને નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસને અનુલક્ષીને એક પેડ મા કે નામ જ્યારે મોદી સાહેબે કહ્યું છે ત્યારે એ સૂત્રને સાર્થક કરતા આજે અહીંયા દસ હજાર વૃક્ષો વાવવા માટેનું કાર્ય શરૂ કરેલું છે. મને જંગલ ખાતાના અધિકારી શ્રી જયાબેને હાલ જ કહ્યું કે ત્રણ વર્ષની અંદર અમે આને મોટું કરી આપશું અને ગાઢ કરી આપશું, એટલે પશુ, પક્ષી, પ્રકૃતિ, પર્યાવરણ બધાને બચાવવા માટેનું એક સુંદર મજાનું ભગીરથ કાર્ય મોદી સાહેબના જન્મદિવસે હાથ ધર્યું છે.
આજ રોજ માનનીય પીએમ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે માંડવી ડમ્પિંગ સાઇટ ખાતે એમના ચુમ્મોતેરમાં વન જન્મદિવસની ઉજવણી કરવામાં આવેલ. એમાં માનનીય M L A sir, chief officer sir, T D O sir, નગરપાલિકાના પ્રમુખ, તમામ એમના કાર્યકર્તાઓ તથા વન વિભાગ, નગરપાલિકાનો સ્ટાફ હાજર રહી એ ઉજવણી આ ખાતે કરવામાં આવેલ છે. તેમજ વન વિભાગ દ્વારા આજે વન વન કવચ મિયાવાકી ફોરેસ્ટ એમાં આજે એનું મુહૂર્ત કરીને વૃક્ષારોપણનું કામગીરી ચાલુ કરવામાં આવે છે, જે આ પેચ વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે.
ખાસ બેન, જાગૃતિ આવી છે, લોકો હવે વૃક્ષોનું મહત્વ સમજી રહ્યા છે, વધુ વૃક્ષારોપણ થઈ રહ્યું છે વન વિભાગ દ્વારા. ધારાસભ્યના પ્રયત્નોથી પણ પચીસ હજારથી વધુ વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું, તો એ વિશે શું કહેશો?
ક્લાઇમેટ ચેન્જમાં વૃક્ષો જરૂરી છે કચ્છની ધરતી ઉપર. હવે વરસાદ બી વધારે આવે છે, જે વૃક્ષો વધારે પ્રમાણમાં વન વિભાગ દ્વારા વાવેતર કરવામાં આવે છે.
આજ રોજ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો ચુમ્મોતેરમો જન્મદિવસ નિમિત્તે આજરોજ માંડવી સામાજિક વનીકરણ રેન્જ દ્વારા વન કવચ જે ઊભું કરવામાં આવ્યું છે, ત્યાં આગળ સાહેબના જન્મદિવસ નિમિત્તે એક પેડ માં કે નામ વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કરેલું. તેમાં આપણા માંડવીના ધારાસભ્ય શ્રી, ચીફ મારા આરએફઓ શ્રી એ સરસ મજાનું આયોજન કરેલું. એમાં બધા જ એ વૃક્ષારોપણના કાર્યક્રમમાં સહભાગી થયા અને આજરોજ જે અહીંયા વન કવચ ઊભું થવાનું છે તે તેમાં દસ હજાર વૃક્ષોનું વાવેતર કરવાનું છે. તે આજ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજ શુભારંભ કરેલો છે, જે ભવિષ્યની અંદર જે આપણું વન કવચ અહીંયા આગળ ઊભું થશે તે આવનારી પેઢીઓને ખૂબ લાભદાયી નીવડશે.